હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ મરચાં અને બટેકા. મરચાં બટેકાને સવાર સવારમાં શિયાળામાં આપણે નાસ્તામાં ભાખરી સાથે પણ સરસ રીતે ખાઈ શકીએ છીએ. અને આપણે જે મરચાં છે એ આવી રીતના કટ કરી લીધા છે. અહીંયા તમે કોઈપણ જાતના મરચાં લઈ શકો છો. અને પછી અહીંયા જે બટેકા છે એની આવી રીતના સાફ કરી અને પતરી પાડી લીધી છે. પછી ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. એક ચમચી અંદર રઈ એડ કરીશું અને સરસ રીતે રઈને આપણે અહીંયા ફૂટવા દેવાની છે. પછી છે આપણા પતરી પાડેલા જે બટેકા છે એ અહીંયા આપણે આવી રીતના એડ કરી લેવાના છે. અને અહીંયા હાફ ચમચી આપણે હળદર લઈશું. હળદરને સરસ રીતે તેલની અંદર મિક્સ કરી દઈશું, જેથી હળદર આપણે અહીંયા કાચી ન રહી જાય. અને બટેકાને પણ આવી રીતના મિક્સ કરતા રહીશું તેલની અંદર, જેથી બટેકા નીચે ચોંટી ન જાય અને સરસ રીતે આપણું બટેકું અહીંયા તેલની અંદર જ સરસ શેકાઈ જાય. હવે થોડા અધકચરા જેવા તમને બટેકા લાગે અને થોડોક સ્લાઇડ એનો કલર ચેન્જ થાય પછી છે આપણે એ અહીંયા મરચાં જે છે એ એડ કરવાના છે. હવે આપણા મરચાં સરસ રીતે અહીંયા મિક્સ કરી લઈશું અને મરચાંને પણ બટાકાની અંદર આપણે મિક્સ કરી દઈશું અને મરચાંને સરસ રીતે અહીંયા ચડવા દઈશું. મરચાંની અંદર બટેકા આવી રીતના મિક્સ થાય એટલે જે મરચાંનો તીખો ફ્લેવર છે એ બટેકાની અંદર એડ થાય છે અને સરસ એવા બટેકા પણ અહીંયા આપણા ટેસ્ટી લાગે છે. હવે આપણે મીઠું એડ કરી લઈશું એટલે સરસ રીતે આપણા જે છે એ બટેકા ચડી જાય અને મરચાં પણ ચડી જાય. હવે મરચાંનો કલર ચેન્જ થઈ ગયો છે અને બટેકાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મરચું પણ સરસ રીતે અહીંયા ચડી ગયું છે, એટલે હવે આપણે એને ઉતારી લઈશું અને આપણે સર્વ કરી લઈશું.
મરચાં બટેકા સાથે તમે ભાખરી સાથે પણ ખાઈ શકો છો, રોટલા સાથે પણ ખાઈ શકો છો. વધારે તમને ભાખરી અને રોટલા સાથે જ સરસ લાગશે અથવા તો પરોઠા સાથે પણ સરસ લાગશે. મરચાં બટાકા આપણા બનીને રેડી થઈ ગયા છે. જો ફ્રેન્ડ્સ, તમને મારા વીડિયો ગમતા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you.